સત્તરથી અત્યાર સુધીમાં કોઈ હથિયાર અથવા તો જે તે યાંત્રિક તપાસ નથી રહી, એને લઈને કોઈ પોલીસ દ્વારા તપાસ થશે?
નહીં ભાઈ, અમારે પાસે પોલીસ પાસે નથી આવી. આ એક બાતો જો આવી છે તો કોર્પોરેશન સાથે એના માટે અમે વાત કરે કે કલેક્ટરશ્રી તરફથી એના માટે જો બનાવવામાં આવે છે કમિટી, આ તમામ પહેલુઓને એમાં લેવાના છે. અત્યારે અમે જો ગુના દાખલ થયા છે એના ઉપર અમે તપાસ કરીએ છીએ, પછી ફર્ધર જો એ જો ફાઇન્ડિંગ રહેશે, આ ફાઇન્ડિંગ અમે એના તપાસમાં લેતા જવાના છે.
આજે છ એમાં
આજે
કોર્પોરેશન પાસે જે કાગળિયા
બોટ ચલાવનાર કોઈ ખરું
ડિરેક્ટર્સ,
મંગાવ્યા, કોર્પોરેશન
સાહેબ?
આ
સાહેબ,
પાસે જે કાગળિયા
ડિરેક્ટર્સને પકડવા
આ છ
મંગાવ્યા છે,
માટે આ
એક
કોર્પોરેશન પાસે જે કાગળિયા
ડિરેક્ટર્સને પકડવા માટે આપણે કોઈ ટીમ બનાવી છે? Because બેને
અમારી પૂરી ક્રાઇમ બ્રાન્ચ, પૂરી એસઓજી की ટીમ, પીસીબી की ટીમ, લોકલ પોલીસની ટીમ, તમામ ટીમો લાગી. જેટલા છે ને કોઈ એવા વ્યક્તિ જેટલા નહીં હતા જેના આપણા રાતભરમાં એના સર્ચ અમે લોકો નથી કરી દીધા. બધી જગ્યાએ રેડ એના માટે નડિયાદથી અમુક લોકો મળ્યા, ત્યાં મળ્યા, બધી જગ્યાએ આ પૂરી કાર્યવાહી ચાલુ છે.
સર, કોર્પોરેશનના કોઈ કર્મચારીઓની
કોર્પોરેશન પાસે જે કાગળિયા આપણે મંગાવ્યા છે એ કાગળિયામાં બોટનું ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે? કારણ કે વ્હાઇટ ટીમ છે એ બોટનું ઇન્સ્પેક્શન પણ નથી થયું, ફિટનેસ સર્ટિફિકેટ પણ નથી. તો એવો કોઈ પુરાવા બને છે?
ને અત્યારે આ બધા તમામ જો ચીજો અમે માંગણી એનાથી કરીએ છીએ કે પૂરા કયા કયા જો આમાં જો આપને પાસે જો અત્યારે અમે કાગળો લીધા, આ કોન્ટ્રાક્ટના છે, પછી કોન્ટ્રાક્ટની ઘણી બધી જો આમાં જોગવાઈઓ છે, કોણ ક્યાં કરશે, કોની જવાબદારી શું છે, આ તમામ અમે માંગણી કરા રહીએ છીએ. અત્યારે આવશે બધા ધીમે ધીમે આવશે જો અને લઈને ઝડપથી એના માટે ટીમો લગી છે. તમામ સિનિયર અધિકારીઓના ટીમો બનાવવામાં આવી છે સાઇટ ટીમ એના માટે કે અલગ અલગ ડાયરેક્શનમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ તાત્કાલિક જેટલા બી ઇન્ફોર્મેશન ભેગા કરે અને તાત્કાલિક એના ઉપર કાર્યવાહી કરે છે.
તપાસ બાદ જે અધિકારી છે આરોપ બનાવી શકાય, કારણ કે એમની ફૂલ જવાબદારી છે આખું જે આ જોવાની કે કોણ કોન્ટ્રાક્ટ ચલાવી રહ્યું છે, કેવી રીતના ચલાવી રહ્યું છે, ઇન્સ્પેક્શન થયું છે કેમ, એમને તો ફરિયાદી બનાવી દેવાય. તો તપાસ પછી આરોપ બનાવો, કારણ કે મૂળ તો કોર્પોરેશન અધિકારી તરીકે એમની જવાબદારી છે.
સર, જે લોકોની જવાબદારી હતી કે વધારે લોકો કેમ બેસાડે, કેપેસિટી કરતા વધારે લોકો બેસાડ્યા, જે લોકોની જોવાની જવાબદારી હતી એમની પૂછપરછ થઈ રહી છે?
આ તમામ
હાલ થઈ રહી છે કોર્પોરેશનના કર્મચારીઓ?
ને જે આ રીતે અમે બોલા કે કેટલા લોકો જો મેનેજમેન્ટ ત્યાં ચલાવતા હતા, કોર્પોરેશનનું શું
તેનું નામ એફઆઈઆરમાં કેમ છે?
આ એફઆઈઆરમાં જે રીતે મેં બતાવ્યું, જો કોર્પોરેશન તરફથી ફરિયાદ આવી છે, જો કંપનીના તમામ હોદ્દેદારો, કંપનીના હોદ્દેદારોમાં આ પંદર લોકોનું જો નામ છે અને ત્રણ જો જ્યાં જગ્યા ઉપર જો આ બધા ઓપરેટ કરતા હતા આ લોકો છે જો, પરંતુ તપાસમાં અત્યારે જો છ લોકો પકડાયા છે. આ કોના રિપોર્ટ કરતા હતા, કોણ એના ઓપરેટ કરતા હતા? ઘણા બધા લોકો એવું હોય છે જો કંપનીના નામ ઉપર નહીં હોય પરંતુ ત્યાં ઓપરેટ કરતા હોય, એના કેવી રીતે ઓપરેટ કરતા એના ઉપર બી તપાસ ચાલુ છે. તો આ બધા જેટલા બી નામો આવે છે એના ઉપર બી અમે લોકો તપાસ કરી. આ ફરિયાદ કોર્પોરેશન તરફ છે, તો જેટલા લોકોના કંપનીમાં નામ છે આ બધા આરોપી તરીકે તમામ લોકોને લેવામાં આવેલા છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં ઓર બીજા ઘણા બધા લોકો એવા નીકળશે જો ત્યાં ઓપરેશનમાં સામેલ હતા.
અમુક નામો એવા છે જે એમાં એઝ અ ડિરેક્ટર એ કદાચ કોન્ટ્રાક્ટ ચેન્જ થયો હોય અને અમુક ડિરેક્ટર નીકળી ગયા હોય કે નવા આવ્યા હોય, એવું કશું આપણું છે તપાસમાં?
આ જો કંપની બની હતી, જ્યારે કંપની બની એમાં કુલ ચાર ડાયરેક્ટરો હતા જે તે વખતે.
આ
પછી જ્યારે આ કરાર થયા જો કોર્પોરેશન સાથે, તો બે આમાંથી નીકળી ગયા, ચાર ઓવર એડ થઈ ગયા છે, છ થઈ ગયા. પછી વિથ ટાઈમ જે બે હજાર અઢારમાં જો નવ ઓવર એડ થઈ ગયા અને આ બધા જો પાંચ ટકાથી લઈને દસ ટકા તકના જો અલગ અલગ પ્રકારના ભાગીદારો છે જે. પરંતુ આ સ્પષ્ટ આમાં લખા છે એના કરારમાં કે ટોટલ જે જેટલા બી લાયબિલિટી અને અસેટ રહેશે, it is also agreed by and between the parties hereto that the continuing partners and new partners shall become the absolute owner of the all the assets, liabilities, contracts entered into by the said business of Messrs Kotia Project. તો સ્પષ્ટ આમાં છે કે તમામ લોકોના લાયબિલિટી આમાં ઇક્વલ છે. અમુક બે હજાર સત્તર પહેલાં બે નીકળી પણ ગયા હતા, લેકિન ચાર ઓવર થયા, પછી છ થયા, પછી નવ ઓવર એડ થયા, તો તમામ લોકો ઇક્વલી આમાં જે રિસ્પોન્સિબિલિટી એમાં
આ એફઆઈઆરમાં છે હમણાં બધા હમણાં છે, they are currently the part.
They are currently at present જો ગઈકાલે તક બધા જો કોર્પોરેશન તરફ ડોક્યુમેન્ટ્સ અને ફરિયાદ થઈ ત્યાં પાર્ટનર છે, પરંતુ અમારે જે રીતે અમારા ટીમો રેડમાં હતી બધા મોનિટર, અમુક લોકોના એડ્રેસ બી બદલાયેલા છે, જૂના એડ્રેસ હતા.
મરી પણ ગયું.
આ એક એક આમાં અમારે એવું છે ઇન્ફોર્મેશન કે એક મિસ્ટર કોટિયા કરીને દેહાંત પર થયેલા છે જે, તો આ અમારા તપાસમાં અત્યારે પૂરા કરીએ છીએ, કમ્પ્લેન આધારે પૂરા અમે કરીએ અને ફર્ધર જો ડેવલપ થશે આમાં ઘણા બધા બીજા લોકો પણ આવશે.
મુખ્ય કોન્ટ્રાક્ટર
ચાલુ છે. અમુક ત્રણ ચાર જેટલા લોકો એવું હતા જેના અઢાર પછી એના એડ્રેસો બી ચેન્જ થયા હતા જે આ બી અમે લોકો વેરીફાઈ કર્યા, નયા એડ્રેસ લીધા છે. સાથોસાથ અમે જો કંપનીના પંદર ડાયરેક્ટરો પૈકી એકાદના મૃત્યુ પણ થયેલા છે એવું પણ આપણા તપાસ દરમિયાન અમે જાણવા મળી રહ્યા છે, તો આ બી અમે લોકો ખરાઈ કરીએ છીએ જો પૂરા છે. અને સાથોસાથ આ કંપની તરફથી જો પેટા કોન્ટ્રાક્ટ તરીકે બી કોઈને આપવામાં આવેલા હોય, કોઈને રન કરવા માટે આપેલ, એના ઉપર બી તપાસ ચાલી રહી છે. એના બી કોર્પોરેશનના મદદ લઈને કે આ લોકો જો ત્યાં રન કોણ કરતા હતા, બોટ ક્યાંથી આવી હતી, કોણ એના ઓપરેટ કરતા હતા અને શું શું આ લોકો સબલેટિંગ જો રીતે કરી, આમાં કોણ કોણ હતા એના બી ચાલુ છે. આ નામો સિવાય એફઆઈઆરમાં કુલ અઢાર નામો છે અને એના સિવાય તપાસ દરમિયાન જે નીકળે તે આ પ્રકારના જો એમાં પૂરી અમારી ઇન્કવાયરી જો ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. આ ઇન્વેસ્ટિગેશન પ્રોપરલી ચાલુ રહે અને સહી તમામ આરોપીઓ ઉપર કોઈ પણ પ્રકારના કોઈ કચાશ બાકી નહીં રહે, નામદાર કોર્ટમાં એના બરાબર એના ઉપર જો પુરાવા અમે પેશ કરી શકીએ એના હિસાબથી આ તપાસ જો એસીપી ક્રાઇમ બ્રાન્ચ મિસ્ટર રાઠોરને આપવામાં આવી છે અને એક એના માટે એક એસઆઈટીની રચના કરવામાં આવી છે, જેમાં એડિશનલ સીપી શ્રી મનોજ નામાજી, બે ડીસીપી અને ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ અને લોકલ પીઆઈ એના સાથે અલગ અલગ જો સિલેક્ટ કરીને જે ટીમ આ લોકો બનાવે એના કરવામાં આવી છે. તો અલગ અલગ દિશામાં કામગીરી ચાલુ છે અને આ પણ અમે જોઈએ છીએ જેટલા લોકોને અત્યારે ધરપકડ થઈ છે કે એનાથી અમે વધારે વિગતો લઈએ છીએ કે આ આ લોકો કોના કોના જો સબલેટ કર્યા અને ક્યાં ક્યાં ગયા અને ખરેખર કોણ બોટ ચલાવનાર કોણ હતા, આ લીગલી એથોરાઇઝ હતા કે નહીં, કોર્પોરેશનના જો એના સાથે કરાર થયા છે એના બી તમામ કાગળો મેળવી લેવામાં આવેલા છે. અને આ કાગળોનો અભ્યાસ કરીએ છીએ કે કંપની અને કોર્પોરેશનના વચ્ચે કઈ પ્રકારના કરાર થયા હતા અને કરારને ક્યાં ક્યાં ઉલ્લંઘન થયા છે. આ દિશામાં પૂરેપૂરી કાર્યવાહી ચાલુ છે. બનાવ બહુ દુઃખદ છે અને અત્યાર સુધી આ બનાવમાં કુલ ચૌદ પૈકી અગિયાર લોકોના અંતિમ વિધિ પૂરી થઈ ગઈ છે. ત્રણમાં અત્યારે કોલ્ડ સ્ટોરેજમાં બોડી રાખવામાં આવી છે. એના સગા સંબંધીઓ બહાર ગામ છે, જ્યારે આવી જશે તો ત્યારે જો આના બી અંતિમ વિધિ થશે છે. અને આ બધાને અમે એશ્યોર પણ કરીએ છીએ અને સરકારશ્રીની જે સૂચના છે કે કોઈ પણ પ્રકારના કોઈ પણ જો ગુનેગારના છોડવામાં આવશે નહીં. ને એના માટે બોલ્યું છે કે અત્યારે જો પ્રથમ દૃષ્ટિએ જો અમે કમ્પ્લેન મળી છે, આ પછી જેટલા લોકો આ પકડાયા છે, આ લોકો કોનો કોનો કોન્ટ્રાક્ટ હતો, સબ કોન્ટ્રાક્ટ ક્યાં ગયા, ક્યાં ક્યાં વાયોલેશનો થયા, તો પૂરા અમે લોકો અંદર તક જવાના છીએ. અને એના પ્રાથમિક જો અમને ઇન્ફોર્મેશન છે કે ચલાવનાર બીજા હતા, સબલેટિંગ બધી થઈ હતી, જો અલગ અલગ જગ્યાએ બોટો આવી, બોટના યાંત્રિક જો ટેસ્ટિંગ થાય છે, જો એના અલગ જોગવાઈઓ છે સરકાર છે, એના પાલનને ક્યાં ક્યાં ચૂકો થઈ, કોના કરવાના હતા, કોને નહીં કરવાના, આ બધા અમે લોકો અત્યારે કલેક્ટ કરીએ છીએ. એના માટે એફએસએલના પૂરી ટીમ લઈને પૂરી જગ્યાના પંચનામા, સરકારી પંચોના રૂબરૂમાં, પૂરા બોર્ડના જો યાંત્રિક જો ચકાસણી જો એક તો ઓવર આપના એના ઉપર જો કેપેસિટી ઉપર જો બેસાડવામાં આવે, બીજા બી જેટલા પહેલુઓ છે તમામ પહેલુઓ ઉપર એફએસએલ અત્યારે તપાસ કરે છે.
સાહેબ, જે લોકો છ લોકો પકડાય એક
જે
હું બધાનો જવાબ આપીશ, બધાને.
જે જે ત્રણ પાર્ટનર
હા, હું આપને પ્રેસ પ્રેસ not, આ બધા પ્રેસ not આપીએ છીએ. આમાં જો પાર્ટનર્સ પકડાયા છે, એક ભીમસિંહ કુડિયારામ યાદવ છે, જો આના પાર્ટનર છે, આજવા રોડ પર રહેનાર રહે છે. એક રશ્મિકાંત ચિમનભાઈ પ્રજાપતિ છે, આ નડિયાદમાં રહે છે એના પાર્ટનર. એક વેદ પ્રકાશ રામપત યાદવ છે, આ આજવા રોડ પર રહે છે. અને બાકી જો લોકો અહીંયાથી પકડાયા હતા, ઓપરેટર હતા અંકિત વસાવા અને નયન પ્રવીણભાઈ ગોયલ હતા, બોટ ઓપરેટર હતા, અને શાંતિલાલ ઈશ્વરભાઈ સોલંકી આ જો એ આપણા ત્યાં એને મેનેજર હતા. અને આપણે પ્રેસ not અમે આપીએ છીએ, બધા રેડી છે, પ્રેસ not બધાને મળી જશે.
આજે બોટ રાઇડર્સ હતા, do they have a licence?
sir, Paresh શાહના કોન્ટ્રાક્ટ આખા વડોદરા શહેરમાં છે.
એની પાસે લાયસન્સ છે? આ બોટ રાઇડર્સ પાસે લાયસન્સ છે ચલાવવાનું? બીજી છે?
આજ મેં બોલા કે જેટલા લોકો અત્યારે પકડાયા છે કે લાયસન્સ છે, ક્યાં ક્યાં છે, ક્યાં ક્યાં વાયોલેશન છે, એના બધી ઉપર અમે અત્યારે કરી રહ્યા છીએ.
પરેશ શાહના કોન્ટ્રાક્ટ આખા વડોદરામાં છે, ખબર છે કે રાજકીય પાર્ટીનું દબાણ છે, કારણ કે પરેશ શાહ ભાજપ સાથે સંકળાયેલા છે, તેના કારણે પાર્ટી બની છે.
સર, આખા મામલામાં જેને કાળજી રાખવાની,
આમાં જો કમ્પ્લેન આપણને મળી છે, આ બધા ઓન પેપર જે રેકોર્ડેડ લોકો છે ઓન પેપર છે, અને બીજા તપાસમાં અમે લોકો કાઢતા જઈશ કેટલા કેટલા ઓર છે. અને આ જરૂરી નહીં કે અઢાર લોકો હોય, અઢારથી ઘણી બધી સંખ્યા વધી શકે છે. અને આ તપાસમાં કોઈ પણ પ્રકારના કોઈ આમાં જો અમે બતાવે જે રીતે કે કોઈ કચાશ બાકી રાખવામાં નહીં આવશે, ના કોઈ સેવ શરમ રાખવામાં આવશે,
રાજકીય દબાવ તો નથી ને સરકારની
સર, આખા મામલાની અંદર સર
ના કોઈ કોઈ દબાવ નહીં.
જવાબદારી હોય.
ગઈકાલે જે માનનીય મુખ્યમંત્રી સાહેબ અને હોમ મિનિસ્ટર સાહેબ આવ્યા હતા ત્યારે પણ સ્પષ્ટ સૂચના છે કે કોઈ પણ આમાં જે ખામીઓ રહેવા નહીં જોઈએ તપાસમાં.
સર, ફરિયાદી જે
છે એમના કાળજી રાખવાની વ્યવસ્થા કરી એ જ અત્યારે ફરિયાદી બની ગયા છે, કેમ આરોપી નથી? કારણ કે એમની પણ ભૂમિકા છે તે પ્રકારની.
નહીં, આ જો તપાસ અમે જો એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને કાર્યપાલક ઇજનેર છે, જો આ બધા જો કોર્પોરેશનના આ જો વિંગ છે એના વિંગના જોવે છે, તો અત્યારે ફરિયાદ આપી જ અમે ફરિયાદમાં જે રીતે બધા ક્યાં ક્યાં નિષ્કાળજી થઈ છે, ક્યાં ક્યાં સરકારશ્રીના જો ગાઈડલાઇન્સના પાલન નથી થયા છે, આ તમામને કરીને પછી જો બધા કલ્પ્રિટો નક્કી થતા રહેશે જો કે ક્યાં ક્યાં આવશે. તો આ મેટર એવું છે, આ મેટર જો ઘણી બધી સ્ક્રુટની એને થવાની છે, તો આમાં કોઈ પણ જો એ જેટલા બી લોકોને લાયબિલિટી નીકળે, જો લોકોને નિષ્કાળજી છે, જો બેદરકારી, ગુનાહિત બેદરકારી છે, બધા ઉપર કાર્યવાહી થશે.
સાહેબ, જાણવામાં વધારે સાહેબ વધારે
કોંગ્રેસના ધારાસભ્યનો આક્ષેપ છે કે છ મહિના અગાઉ આની એક એનજીઓ દ્વારા અરજી ફરિયાદ કરવામાં આવી હતી કોર્પોરેશનમાં કે અહીંયા સંખ્યા કરતા વધુ લોકોને બેસાડી અને રાઇડિંગ કરવામાં આવે છે. એ અંગે જો કાર્યવાહી નહીં કરી અને ભૂતકાળમાં જો આવી અરજી થઈ હશે તો કોર્પોરેશનના સત્તાધીશ જવાબદારો આની અંદર આરોપી બનશે.
અમે આપને બતાવ્યા કે અત્યારે એવું વાત આવી છે કે બે વર્ષ પહેલાં જો કોઈ અત્યારે બે વર્ષ પહેલાં કોઈ અરજી કરી હતી જો તો શું કાર્યવાહી છે આમાં? અત્યારે એક દિવસ અમે મળ્યા છે. અત્યારે મેઇન પ્રિયોરિટી અમારી હતી પેલા રેસ્ક્યુ અને બીજાના, અને આ તમામ વિષય ઉપર જેટલા બી આપનો પોઈન્ટ છે આ બધા તપાસના એક ભાગ છે કે ક્યાં ક્યાં કેટલા કેટલા નિષ્કાળજીઓ થઈ છે, શું છે, કોનો જવાબદારી હતી જોવાની, કોને આપણા રોલમાં જો અદા નથી કર્યા, જો ક્યાં બેદરકારી થઈ છે, ગુનાહિત બેદરકારી થઈ છે, આ બધા ઉપર જો આપને ધીમે ધીમે બ્રીફ પણ કરતા રહીશ અને એના તમામ પહેલુને અમે લેવાના છે.
સાહેબ, વધારે લોકોને સર સર લોકો જે છ લોકો સર જે લોકો જે છ લોકો પકડાયા છે, આ ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન તો ગઈકાલની છે, એડિશન આપે છે રિફાની વાત.
સર, કોર્પોરેશનના કર્મચારીઓની પૂછપરછ.
છ લોકો પકડાયા, એની પૂછપરછમાં કોન્ફ્લિક્ટ આવ્યું છે, પ્રાઇમરી કઈ ઇન્ફોર્મેશન કોઈ કબૂલાત કરી હોય, એમને શું સ્વીકાર્યું છે કઈ આ બાબતે?
એટલે અમુક વસ્તુઓ છે કે આ લોકો અત્યારે જો વહેલી સવારે બી અમુક કલાક પહેલાં અમુક લોકો પકડાય છે, બરાબર, અને ગઈકાલે પકડાય છે, તો આ લોકોને જો પૂછપરછ આધારે જ અમે આગળ કરીએ છીએ કામ. અત્યારે અમુક ચીજો અમે ડિસ્ક્લોઝ કરીએ તો પછી ફિર બીજા લોકો નીકળી જાય.
પ્રાથમિક તપાસમાં સર સ્કૂલની બેદરકારી કઈ બહાર આવી?
આ એના માટે જો એ સરકારશ્રી તરફથી માનનીય જો કલેક્ટરશ્રીના અધ્યક્ષતામાં એક મજિસ્ટ્રેટ ઇન્કવાયરી આપવામાં આવી છે કે આ તમામ જો બીજા ડિપાર્ટમેન્ટ છે, બીજા ડિપાર્ટમેન્ટમાં ક્યાં ક્યાં ખામીઓ રહી છે, ક્યાં ક્યાં છે, એના માટે એના તરફથી આ બધી કાર્યવાહી ચાલુ છે.
સર, આ બધા નાના મામલા છે, આ તો
જે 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 રીતના
તો એમને જામીન મળી જશે.
ને આમાં નાના મોટાના બાદ નથી, આરોપી એટલે આરોપી, કલમો જો લાગી છે સેક્શન એકદમ સિરિયસ સેક્શનો લાગી છે. જો એ જેટલા બી લોકો આવશે, નાના મોટા કોઈને જેના રોલ છે બધા ઇક્વલ આમાં જો એ આરોપી છે આપણા માટે, ચાહે મોટા.
માત્ર ખાલી એક જ.
આપણા બડોદરા શહેરના હરણી ખાતે આવેલ મોટનાથ લેકમાં, લેક ઝોન ખાતે ગઈકાલે એક બહુ દુઃખદ બનાવ બના, જેમાં આપણા બાર જેટલા નાના બાળકોના મૃત્યુ થયા અને બે એના સાથે સ્કૂલના શિક્ષકોના મૃત્યુ થયા અને બાકી લગભગ અઢાર જેટલા લોકોના જે તે વખતે જો ફાયર બ્રિગેડના ટીમે, સ્થાનિક લોકોના ટીમે અને પોલીસના ટીમે પહોંચીને ત્યાં આ લોકોને સુરક્ષિત કાઢ્યા અને પછી લેટ નાઇટ સુધી તક તમામ લોકોના પોસ્ટમોર્ટમ થયા અને એના વાલી વારસોને એના ડેડ બોડી સોંપવામાં આવેલી છે. અને આ બનાવ ગઈકાલે જો બનાવ ત્યારે તાત્કાલિક અલગ અલગ પ્રકારની ટીમો ત્યાં પહોંચીને જો કાર્યવાહી કરતી હતી. બચાવને રેસ્ક્યુ પહેલે ટોપ પ્રિયોરિટી હતી, રેસ્ક્યુ કરવામાં આવેલા. બાજુમાં જાહ્નવી હોસ્પિટલ આવે છે, જો એકદમ હાર્ડલી એક બે મિનિટના રસ્તે ઉપર છે, ત્યાં જો ઈજા પામનારોને શિફ્ટ કરવામાં આવેલા, અમુક લોકોને એસએસજી ખાતે શિફ્ટ કરવામાં આવેલા અને દરમિયાન અલગ અલગ ટીમો બનાવીને જે જેટલા આમાં બેદરકારી દાખવેલ હતા જેટલા લોકો, એના વિરુદ્ધમાં I P C three zero four, three zero eight, hundred fourteen અને સાથોસાથ three thirty seven, three thirty eight જો સિરિયસ ગુનાના કલમો છે, આ એના ઉપર દાખલ કરવામાં આવેલા. ગઈકાલે જો ત્રણ જેટલા જે આરોપીઓના, જેમાં ખાસ કરીને જો ફન જો લેક ઝોનના મેનેજર હતા, બોટ ચલાવનાર હતા અને એના સાથોસાથ આપણા જો સેફ્ટી માટે જો હોય છે બોટ સેફ્ટી માટે, એના ત્રણ લોકોના ગઈકાલે ત્યાં ડિટેન કરવામાં આવ્યા હતા, જેના વિધિવત પૂછપરછના અંતે એના ધરપકડ કરવામાં આવે. અને પછી આ કોન્ટ્રાક્ટ જો એક કોટિયા પ્રોજેક્ટના નામે એક કંપની છે, જો કોર્પોરેશન તરફથી બે હજાર સત્તરથી ચાલુ કરીને બે હજાર અઢારમાં જ્યારે કોન્ટ્રાક્ટ આ લેક ડેવલપ કરવા માટે, લેકમાં અલગ અલગ એક્ટિવિટીઝ કરવા માટે, ઇન્ક્લુડિંગ બોટિંગ બી, એના માટે જો કોન્ટ્રાક્ટ થયા હતા. અને અત્યારે એઝ ઓન ટુડે જો ગઈકાલે કોર્પોરેશનના કાર્યપાલક ઇજનેર તરફથી એફઆઈઆર દર્જ કરાવવામાં આવી એઝ એ ફરિયાદી, જો પોલીસમાં જો હરણી પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયા, તો એના તરફથી આ કંપનીના પંદર જેટલા હોદ્દેદારો જો પાર્ટનર્સ છે અને અલગ અલગ લોકોના ટકાવારી છે, પાંચ ટકાથી લઈને દસ ટકા તકના ટકાવારીઓ છે. આ ટકાવારી પ્રમાણે આ લોકો જો પાર્ટનરશીપ છે અને આ એના જો પાર્ટનરશીપ એના did છે, એમાં તમામ પ્રકારના અસેટ અને લાયબિલિટી જેટલા બી છે આ કંપનીના, આ બધા માટે એના શેર પ્રમાણે ઇક્વલી બધા માટે જો લાગુ પડશે એવા જો કંપનીના આના ઠરાવ પડશે જે એના હિસાબથી કોર્પોરેશન તરફથી જો કમ્પ્લેન દાખલ કરવામાં આવી છે અને એના ટીમો બનાવીને જો ગઈકાલે જ રાતે અલગ અલગ જો ઠેકાણો ઉપર જો રેડ કરવામાં આવી છે, જેમાં અમે આજ સવાર સુધી તક જો અમે ત્રણ વધારેના જો ડાયરેક્ટર, અમે જો પાર્ટનર બોલી શકાય, આ લોકોને પૂછપરછ માટે લઈ આવ્યા અને.